અને આ સાથે ગોંડલમાં જયરાજસિંહના ઘરે લોકોના ટોળા એકત્ર થવા લાગ્યા. લોકો ત્યાં જયરાજસિંહના ઘરે પહોંચ્યા. ગોંડલમાં લોકોના ટોળા અહીંયા એકત્ર થયા. ગણેશ ગોંડલના સ્વાગત માટે ગોંડલના લોકો ત્યાં એકત્ર થયા. શરતી જામીન પર તેઓ બહાર આવી રહ્યા છે અને જૂનાગઢમાં પ્રવેશ ન કરવાની આ શરતી જામીન બહાર આવી રહ્યા છે, ત્યારે બંગલાની બહાર ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરવામાં આવશે. ગણેશ ગોંડલના ચાહકો તેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
જ્યોતિરાદિત્યસિંહ જાડેજા જેલમાંથી મુક્ત થઈ રહ્યા છે અને થોડી વારની અંદર જ ગોંડલ પહોંચવાના છે અને જે દ્રશ્યો હું બતાવીશ તેમના ઘરની બહાર જે તેમના ચાહકો છે તેમના તે અત્યારે એકત્ર થયા છે. જે રીતના બંગલાની બહારના સીધા જ દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે જે તેમના ચાહકો અને મિત્ર સર્કલ છે તે તમામ લોકો અત્યારે તેમના ઘરની બહાર એકત્ર થયા છે. જ્યારે તેઓ આવશે ત્યારે તેઓને ઢોલ નગારાની સાથે તેઓનું સ્વાગત પણ કરવાના છે. તેઓની સાથે મિત્રો સર્કલ છે, આગેવાન સાથે વાત કરી. શું કહેશો, થોડી વારની અંદર જ્યોતિરાદિત્યસિંહ જેલની બહાર થઈ મુક્ત થઈ રહ્યા છે, શું કહો છો તેને?
નામદાર હાઈકોર્ટ દ્વારા ગઈકાલે તેઓને જામીન મુક્ત કર્યા છે. જામીનની નાની મોટી શરતો પણ હોતી હોય છે. એ બધી શરતો ફોલો કરવાની અમારી એક જવાબદારી હોય છે. ગણેશભાઈને હજી આવતા 3-4 કલાક થશે. અહીંયા ખૂબ તમે બધા જોઈ રહ્યા છો તમારા કેમેરાના માધ્યમથી કે ખૂબ લોકો આવે છે, ગામડે ગામડે પણ ઊભા છે.
અલ્પેશભાઈ, શું કહેશો, જે રીતના સમાચાર મળ્યા અને સવારથી જ લોકો અને ગત રાત્રિના પણ આવી ગયા હતા, શું કહો છો?
અમારા ગોંડલ માટે આજે આમ તો માં જગદંબાના નોરતા હાલે છે, પણ ગોંડલ માટે અમારા આગેવાનો માટે, કાર્યકર્તાઓ માટે દિવાળીનો માહોલ હોય ને એવો એક લોકોમાં ઉત્સાહ જોવા મળ્યા છે. એવા અહીંયા વાયુ વેગે સમાચાર ફેલાઈ ગયા કે ગણેશભાઈ આવે છે, તો ટોળા ટોળા માણસો ગણેશભાઈને મળવા આવે છે. અને આમ પણ જે રીતે છેલ્લા 5-7 વર્ષથી આ ગણેશભાઈ ગોંડલની લોકોની સેવા કરે છે, ગણેશભાઈ ગ્રાઉન્ડ ઉપર કામ કરે છે, પછી એમાં કોરોના હોય તોય ભલે, વાવાઝોડું હોય તોય ભલે.
આ તો ભગવાન રામ 14 વર્ષ વનવાસ પૂરો કરીને અયોધ્યામાં આવ્યા અને લોકોએ દિવાળી ઉજવી હતી. આ અલ્પેશભાઈ જે રીતે વાત કરી એને જ ફરીથી દોહરાવું છું કે આ એવો માહોલ છે. આ કોઈ બોલાવેલા લોકો નથી. ગોંડલ પંથકના લોકોને જે ગણેશભાઈ હારે પ્રેમ, લાગણી અને હૂંફ છે તેના અનુસંધાને આજે તાલુકા પંચાયતના સભ્યો જુઓ, સરપંચશ્રીઓ જુઓ, નગરપાલિકાના સભ્યો જુઓ, ભાજપનું પૂરું સંગઠન જુઓ અને ગોંડલના લોકો તમે જુઓ કે વેપારીથી લઈને ખેડૂતથી લઈને કોઈ બાકી નથી. નાનામાં નાના, મેં તો ત્યાં સુધી જોયું કે જેને અપાહી છે, પગે પ્રોબ્લેમ છે, તકલીફ છે, એવા વ્યક્તિ પણ અહીંયા આવીને રાહ જોઈને બેઠા હતા એટલા માટે કે ભાઈ ગણેશભાઈ આવીને મારે એને હાર પહેરાવવો છે. એટલે આ એક ગણેશભાઈના જે એની કામગીરી હોય, માણસ જે રીતે કામ કરતો હોય એ કામગીરી આ બધું બોલતી હોય.
રીતના સ્વયંભૂ જે રીતના ભેગા થઈ રહ્યા છે, આ દ્રશ્યો જોઈ શકાય છે, તેમના ઘરની બહારના દ્રશ્યો છે. શું કહેશો, જે રીતના ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે ગણેશભાઈ ગોંડલ આવે ને ફરીથી તેઓની સાથે જે સેવા કાર્ય છે તે શરૂ થાય?
100% આપણે સાચી વાત કરી. સેવા કાર્ય એની ગેરહાજરીમાં પણ ચાલુ હતા અને આગળ પણ ચાલુ રહેશે. આપે જોયું છે કે એમના માટે આખું ગોંડલ શહેર અને તાલુકો બંધ રહ્યો હતો.
તેમજ તાજેતરમાં જે નાગરિક બેંકની ચૂંટણી થઈ એમાં પણ ગણેશભાઈનો ભવ્ય વિજય થયો. જેઓ જેલમાં હતા એ લોકોનો પ્રેમ છે ને, જેમ રાજભાઈ વાત કરી, અમારા અલ્પેશભાઈ વાત કરી, બાબુભાઈ વાત કરી કે આ કોઈ બોલાવેલા લોકો નહીં, સ્વયંભૂ લોકો છે. તો એ ક્યારે આવ્યા છે કે લોકોના કામ એટલા કર્યા છે, લોકોની સેવા એટલી ગણેશભાઈ કરી છે, ત્યારે લોકોને પ્રેમ છે જયરાજભાઈના પરિવાર પ્રત્યે, ત્યારે લોકો અહીંયા સામેથી સ્વયંભૂ આવ્યા છે.
જેલમાંથી મુક્તિને લઈને જે વાત મળી છે, જે રીતના આવવાના છે ને તેના કારણે હાલ જે ગોંડલની જે મુખ્ય રોડ છે કે જ્યાં તેમનો બંગલો આવેલો છે ત્યાં અત્યારે જે આસપાસના ગામડા વિસ્તારમાંથી લોકો એકત્ર થઈ રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો તેમની જે જેલમાંથી મુક્તિ બાદ સીધા તેઓ ઘરે આવવાના છે અને ઘરે તેમના ઢોલ નગારાના સાથે સ્વાગત છે તે કરવાના છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, ગોંડલ.